મિત્રો, અત્યારે હાલ આપણે આપણી ગુરુગદી સાયલાધામ મિત્રો દર્શન માટે આવ્યા છીએ અને અહીંયા આપણા જે ઇષ્ટમાન બિરાજમાન છે તેમના મિત્રો આપણે દર્શન કરવાના છે. તેમના દર્શન કરીએ તે પહેલાં મિત્રો અહીંયા આપણે જે ધજાદંડને ધર્મની ધજા જે ફરકી રહી છે એ ધર્મની ધજાના મિત્રો આપણે સૌ પ્રથમ દર્શન કરી રહ્યા છીએ. તેમજ આપણા શિખર ઉપર જે ધજાઓ ફરકી રહી છે એ ધજાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. હવે સાયલા ધામ મંદિરની અંદર આપણા જે ઈષ્ટદેવ બિરાજમાન છે તેમના મિત્રો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, મંદિરની અંદર પ્રવેશ કરતા જ મિત્રો સૌ પ્રથમ આપણને અહીંયા આપણા આજે વિશાળકાય જે નયન રમ્ય આપણા જે ગણપતિ મહારાજ બિરાજમાન છે તેમના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. ખૂબ જ વિશાળ આ દાદાની મૂર્તિ છે. મિત્રો, સામે જ આપણા કષ્ટભંજન હનુમાન મહારાજ બિરાજમાન છે, તેમની પણ મિત્રો આ વિશાળ કાય આ મૂર્તિના મિત્રો આપણને અહીંયા દર્શન થઈ રહ્યા છે. મિત્રો, હવે અહીંયા આ આપણા રામ દરબારના મિત્રો દર્શન કરી રહ્યા છીએ. અહીંયા આપણા જે ઈષ્ટદેવ બિરાજમાન છે, આપણા રામચંદ્ર ભગવાન, આપણા સીતા માતા, આપણા લક્ષ્મણજી મહારાજ તેમજ આપણા જે બાલ ગોપાલ જે બિરાજમાન છે તેમના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, બાજુમાં જ આપણા રાધાકૃષ્ણ ભગવાન અહીંયા બિરાજમાન છે, તો આપણને એ આપણા રાધાકૃષ્ણ ભગવાનના દર્શન થઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ રાધાકૃષ્ણ ભગવાન મિત્રો આપણને એક ખૂબ જ સુંદર અને ખૂબ જ દિવ્ય સ્વરૂપે આપણને મિત્રો અહીંયા દર્શન આપી રહ્યા છે. અને મિત્રો, હવે જેના નામથી મિત્રો આપણું સાયલાધામ પ્રખ્યાત છે એવા આપણા લાલજી મહારાજની અહીંયા જે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે એ આપણા લાલજી મહારાજના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે અહીંયા આપણા જે શેષનારાયણ ભગવાન બિરાજમાન છે એ શેષનારાયણ ભગવાનના મિત્રો આપણને અહીંયા દર્શન થઈ રહ્યા છે. ખૂબ જ સુંદર આ મૂર્તિ છે આપણા શેષનારાયણ ભગવાનની. મિત્રો, હવે અહીંયા આપણા જે રામેશ્વર મહાદેવ બિરાજમાન છે એ રામેશ્વર મહાદેવના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, અહીંયા ખરેખર આજે આપણા સાયલાધામ અહીંયા તમામ દેવના દર્શન કરી, ધજાના દર્શન કરી અને ખરેખર મિત્રો આજે આપણે પાવન થઈ ગયા છીએ. તો બોલો લાલજી મહારાજની જય.